પંચમહાલના શહેરા તાલુકાના ડોકવા ગામ ખાતે પ્રધાનમંત્રી આવાસ યોજનાનો ઈ લોકાર્પણ કાર્યક્રમ યોજાયો. પંચમહાલના શહેરા વિધાનસભા મત વિસ્તારના પ્રધાનમંત્રી આવાસ યોજનાનો ઈ લોકાર્પણ કાર્યક્રમ વિધાનસભા ગૃહના ડેપ્યુટી સ્પીકર જેઠાભાઈ ભરવાડની અધ્યક્ષતામાં યોજાયો. કાર્યક્રમમાં ઉપસ્થિત વિધાનસભા ગૃહના ડેપ્યુટી સ્પીકર જેઠાભાઈ ભરવાડ, ભાજપ જિલ્લા પ્રભારી ભરતભાઈ ડાંગર, જિલ્લા કલેક્ટર આશિષ કુમાર, જિલ્લા ભાજપ ઉપપ્રમુખ જિગ્નેશભાઈ પાઠક, તાલુકા ભાજપ પ્રભારી પરેશભાઈ ચૌહાણ, જિલ્લા ભાજપ ઉપપ્રમુખ જિગ્નેશભાઈ પાઠક તેમજ જિલ્લા પંચાયત આરોગ્ય સમિતિના ચેરમેન ભારતીબેન પટેલ, મામલતદાર ધર્મેન્દ્ર પટેલ, તાલુકા વિકાસ અધિકારી પાર્થ પટેલ અને તાલુકા પંચાયતના પ્રમુખ પુંજીબેન હજાભાઈ ચારણનું ભાજપ અગ્રણી પર્વતસિંહ ચૌહાણ, રાકેશભાઈ ચૌહાણ, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ સુમિત્રાબેન દિલીપસિંહ બારિયા તેમજ ગીતાબેન ચૌહાણ અને ડોકવા ગામના સરપંચ રેખાબેન ચૌહાણ, ઉમરપુર સરપંચ રમેશભાઈ મકવાણા સહિતનાઓએ ફૂલોનો હાર પહેરાવી, શાલ ઉઢાડીને સ્વાગત કરવામાં આવ્યું. કાર્યક્રમમાં ઉપસ્થિત લાભાર્થીઓને વિવિધ ગામેથી આવેલા ગ્રામજનોએ એલઈડી સ્ક્રીન પર વડાપ્રધાન આવાસ યોજનાના લાભાર્થીઓ સાથેનો સંવાદ અને ઉદ્બોધન કાર્યક્રમનું જીવંત પ્રસારણ નિહાળ્યું હતું. આ કાર્યક્રમમાં વિધાનસભા ગૃહના ડેપ્યુટી સ્પીકર જેઠાભાઈ ભરવાડ, ભાજપ જિલ્લા પ્રભારી ભરતભાઈ ડાંગર, જિલ્લા કલેક્ટર આશિષ કુમાર, પ્રાંત અધિકારી તેમજ મામલતદાર ધર્મેન્દ્ર પટેલ અને તાલુકા વિકાસ અધિકારી પાર્થ પટેલ, જિલ્લા ભાજપ ઉપપ્રમુખ જિગ્નેશભાઈ પાઠકના હસ્તે મકાનોની ચાવીનું વિતરણ કરવામાં આવ્યું. કાર્યક્રમના પ્રવચનમાં વિધાનસભા ગૃહના ડેપ્યુટી સ્પીકર જેઠાભાઈ ભરવાડે પ્રધાનમંત્રી આવાસ યોજના આવે છે, જે મંજૂર થાય છે, પહેલો હપ્તો મળી જાય છે, પહેલો હપ્તો મળી ગયા પછી ધ્યાન નહીં રાખતા છોકરો બીજો દિવસે મોટરસાયકલ લઈ આવે છે. એવું ના થાય, મકાન તો બનાવવું પડશે, ચાલશે નહીં. રિકવરી કાઢવાની પણ તૈયારીઓ કરવામાં આવી રહી છે. જો સરકારનો સહાયનો પૂરેપૂરો સદુપયોગ કરજો અને જો ખોટું લાગે તો આજે જમવાનું બનાવ્યું છે, વધારે જમી લેજો. જ્યારે વડાપ્રધાનના હસ્તે મુખ્યમંત્રીની પ્રેરક ઉપસ્થિતિમાં પંચમહાલ જિલ્લાના હાલોલમાં 3526, શહેરાના 3401, કાલોલના 2649, મોરવા હડફના 2569 અને ગોધરાના 1800 આવાસોનું ઈ લોકાર્પણ કરાયું. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં આવાસ યોજનાના લાભાર્થી, પદાધિકારી સહિત ભાજપ અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આભાર વિધિ માટે જોડાશે માનનીય ડોક્ટર કિરણભાઈ.
હોય, ટોલ ફ્રી નંબર આપને બધાને આપેલો છે. કોઈ પણ કર્મચારી ખોટું કરતો હોય તો તરત જ તમે મારું ધ્યાન દોરજો, મને એસએમએસ કરશો તો એનો જવાબ તમને તાત્કાલિક મળશે. પણ ઘણા બધા એસએમએસો ખોટા આવતા હોય છે. ઘણા બધા એસએમએસો એકબીજાને બનતું ના હોય એટલે લખી મોકલી આલે, તપાસ કરીએ ત્યારે કે સાહેબ, આ પેલાનો વાંધો હતો, એના માટે એસએમએસ કર્યો હતો. આવું ન કરતા. જે કંઈ કામ હોય તો રજૂઆત રૂબરૂ આવીને કરજો, પણ એસએમએસ કરીને કોકને હેરાન કરાવવા માટેનો પ્રયત્ન ના કરતા કે મારી પાસે હેરાન થવા માટેનો કોઈ પ્રયત્ન થાય અને કરશે તો એ ચાલવાનો પણ નથી. મારી આપને બધાને વિનંતી છે કે પ્રધાનમંત્રી આવાસ યોજના આવે છે, મંજૂર થાય છે, પહેલો હપ્તો મળી જાય છે અને પહેલો હપ્તો મળ્યા પછી ધ્યાન ના રાખીએ તો બીજે દાડે જઈને છોકરો ગાડી મોટરસાયકલ લઈ આવે છે.
એવું ન થાય. હું જાહેરમાં કહું છું કે જેને પૈસા મળ્યા છે એ મકાન બનાવવું જ પડશે, ચાલશે નહીં. અને નહીં બનાવે તો રિકવરી કાઢવાનું પણ તૈયારી કરવા માંડી છે. એટલે અત્યારથી બધા વિચારી લેજો કે સરકાર જે સહાય આપે છે એનો પૂરેપૂરો સદુપયોગ થવો જોઈએ, એનો દુરુપયોગ નહીં થાય અને નહીં ચાલે, એ પણ આપને બધાને કહું છું. ખોટું લાગે તો અત્યારે જમવાનું છે, વધારે બે વાટકા દાળ પીજો અથવા બે ભાખરી વધારે ખાઈ લેજો, એટલે બહુ વાંધો નથી. પણ સરકાર જે યોજનાનું કામ કરાવે છે, સરકાર જે યોજના મંજૂર કરે છે, વડાપ્રધાન ત્યાં બેઠા બેઠા આટલું કામ કરતા હોય, 18 કલાક સુધી આપણા બધા માટે જાગતા હોય, અને એનો અમલ જો બરાબર ગામડામાં ગરીબના ઘર સુધી ન જાય, ગરીબના ઘર સુધી ન પહોંચે, તો આપણે બધા ચલાવી લેવાય કોઈ પણ સંજોગોમાં નહીં. મિત્રો, મારી આપને બધાને વિનંતી છે, સેલ્ફ હેલ્પ ગ્રુપો એની અંદર પણ બેંકની અંદરથી તમે જે જોઈએ એ લઈ જાઓ. 3 લાખ રૂપિયા સુધીના જે પશુપાલકોને કેસીસી ધિરાણ આપવાનું છે, એની અંદર પણ બેંકની અંદરથી અમે કીધું છે કે પશુપાલનનો ધંધો કરતા લોકો એમાં પશુઓ લાવશે તો પણ ચાલશે.
જી સર.
આજે ગ્રામ્ય વિસ્તાર અને શહેરી વિસ્તારમાં પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામ્ય અને પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરીના જિલ્લામાં 14,000 કરતાં વધારે આવાસોનું લોકાર્પણ અને ઈ ખાતમુહૂર્તનો કાર્યક્રમ દરેક વિધાનસભા મત વિસ્તારમાં યોજાયો છે. એમાં પાંચો પાંચ આપના જે મતદાર વિસ્તારો છે ત્યાં કાર્યક્રમો યોજાયા છે અને 14,000 કરતાં વધારે આવાસોનું લોકાર્પણ આજે થયું છે. આજ શૃંખલાના ભાગરૂપે શહેરા ખાતે પણ માનનીય ધારાસભ્યશ્રી અને ઉપાધ્યક્ષશ્રીના અધ્યક્ષ સ્થાને એ કાર્યક્રમ યોજાયા, જેમાં મોટી સંખ્યામાં લોકો અને નાગરિકો અને લાભાર્થીઓએ ભાગ લીધો છે.
આજરોજ માન્ય પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત વડાપ્રધાનશ્રીનો કાર્યક્રમ હતો અને સરકાર તરફથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું. આ કાર્યક્રમની અંદર શહેરા મત વિસ્તારના તમામ પ્રજાજનોને જેને જેને લાભ મળ્યો છે એવા લગભગ 1200 જેટલા મકાનોનો લાભ અત્યારે મળ્યો છે. 23,000 જેટલા મકાનોનો લાભાર્થીઓ છે, જેના ક્રમ મુજબ દર વર્ષે જે 1000 1,500 જે આવે છે ક્રમ પ્રમાણે, એ પ્રમાણે બધાને લાભ આપવા માટેની વ્યવસ્થા. આજે જે લાભાર્થીઓ હતા એ લાભાર્થીઓને પણ પોતાનું ઘર બની ગયું છે. લાભાર્થીઓને પોતાના ઘરની ચાવી પણ આજે માન્ય કલેક્ટર શ્રી, પ્રભારી શ્રી ભરતભાઈ ડાંગર સાહેબ અને પાર્ટીના તમામ અધિકારીઓ સાથે મળીને અમે એમને ચાવીનું લોકાર્પણ કર્યું છે. એવી રીતે દરેક યોજનાનું શહેરા તાલુકાની અંદર દરેક લાભાર્થીને લાભ મળે એવી વ્યવસ્થા કરવા માટે સરકાર તરફથી, સરકારના કર્મચારીઓ તરફથી, કલેક્ટર કચેરી તરફથી, મામલતદાર ઓફિસ તરફથી, પ્રાંત ઓફિસ તરફથી તમામ પ્રકારના પ્રયત્નો ચાલી રહેલા છે. જય હિન્દ, જય ખોડિયાર, ભારત માતા કી જય.